201, 1 રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા, 1 રૂપિયા, 1 2 જેવા પોણા ત્રણ, 201 રૂપિયા, એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ, 201, 1 રૂપિયા, 1 રૂપિયા, 1 1 ને 2, 2 રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા, 2 2 ને
એ ભાઈ બોલે રાખો, હાલો માલ ટોપ છે.
3 3
3, 3 રૂપિયા બોલું ભાઈ, 3 રૂપિયા, 4, 4 રૂપિયા બોલું
5
હાલો રાજુભાઈ, લા ભાઈ આ કાલ 35 માં વેચાણું હતું.
ભાઈ, 5, 5 રૂપિયા બોલું ભાઈ, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 210 રૂપિયા, 10, 10 ને
11
હાલે હાસી
11, 11 રૂપિયા બોલું ભાઈ, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216 રૂપિયા, 16 16 ને
ટોપ માલ છે આ.
17
17, 17 રૂપિયા, 18, 18 રૂપિયા બોલું, 19, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 21, 21, 22, 22 રૂપિયા, 222, 22, 22 ને 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા બોલું ભાઈ, 24, 25, 26, 26 રૂપિયા, 26, 1 2 4 26, 26, 26 ને 28, 28, 29, 29 ને
19 21 23 28.
સારું છે.
ત્રણ વાર 229.
હાલો મારો 20 થેલી 20.
બોલું ભાઈ, 211, 211, 11 રૂપિયા, 1 2 12, 12 રૂપિયા બોલું ભાઈ, 212 રૂપિયા, 1 2 2 2.75, 12 રૂપિયા, 12, 13, 13 રૂપિયા, 1 2 2 2.75, 213 રૂપિયા, 13, 14, 14 રૂપિયા બોલું ભાઈ, 14 રૂપિયા, 1 2 2 2.75, 14, 14, 14 ને 15, 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 21, 22, 23, 23 રૂપિયા, 223, 1 2 2 2.75, 23, 223 ને
એ જીકા ઉભો રે.
મોરારી
24.
223.
201, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210 રૂપિયા, 10, 1
આ કલર સારો છે તો
લાવો એક થેલી લાવો, નિરાંતે જીગા.
2 2 2.75, 210, 11, 11 રૂપિયા બોલું ભાઈ, 12, 13, 14, 15, 14, 14 રૂપિયા, 214 રૂપિયા,
15
હાલો સુપર છે નવા બારદાન.
14, એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ, 14, 14 ને 15, 15, 16,
એક મિનિટ સાહેબ, આને ફેરવી નાખ.
17, 17 રૂપિયા, 18, 18 રૂપિયા બોલું ભાઈ, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 18 ને 19, 19 રૂપિયા, 20, 19, 19, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 21,
19.
હાલ સારું છે,
22, 23, 24, 25, 25 રૂપિયા બોલું ભાઈ, 25, 25 ને
સુપર છે. ખાલી ખાલી જવા દો ત્યાં
25 થયા, બોલો જલ્દી.
એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર,
લે લે આ તો બોલે
26, 28.
28, 28, 28, 28 ને
સુપર છે.
લાવો.
ત્રણ વાર રહીમ કરો.
228.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને 81, 81 રૂપિયા બોલું ભાઈ, 81, 82, 83, 84, 50, 86, 86 રૂપિયા, 1 2 અઢી વાર, 86, 86 ને 85, 88, 89, 90, 91, 91 ને સામુદ્રી 191, 91, 92, 93, 94, 50, 96, 96, 98, 200, 200 ને 200, 200, એક વાર, બે વાર, અઢી વાર, 200. સારું છે, બોલું છે 201, 1, 1 ને 2, 3, 4, 5, 4, 4 રૂપિયા, 204,
બે કલાક
204.
3. ભાઈ કઈ છે 211, 11 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને તમારે સાપરીભાઈ બોલવું છે 12, 12 રૂપિયા, 1 2 અઢી વાર, પોણા ત્રણ, 12 ને હા 212.
અરે ભાઈ હાલ આપણું છે, હાલ
હવે નો લે હા તો બોલાવો એને.
ભાઈ લે ઉભા રે. આઈ ગયો, હાલે ભાઈ.
13. હા ફાડી નાખો. હાલો હાલો મોરારી કરો. હાલો
215.
96 રૂપિયા, 196 રૂપિયા, 10, 10, 10, 10, 97, 97, 97, મારાને 97, 98, 99, 200, 200, 200. જય સિયારામ. આ ઘડી તમારી છે ભાઈ.
200 રૂપિયા.
200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે. એક, બે, એક, એક રૂપિયા, એક, બે, જેવા ત્રણ કરું, ત્રણ કરું કે ભાઈ? 201 ને મહેંદી.
201.
301. એક રૂપિયા બોલો ભાઈ, 301 રૂપિયા. એક, બે જેવા પોણા ત્રણ, 301. એક રૂપિયા 301. એક રૂપિયા થઈ છે બોલો ભાઈ, 301. બે, બે, ત્રણ, 303, 12, 312, 12 રૂપિયા. એક, બે જેવા પોણા 13, 13, 14, 14, 14 રૂપિયા, 14 રૂપિયા. એક, બે જેવા 14 રૂપિયા. 15, 16, 17, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 23, 23 રૂપિયા, 23 રૂપિયા. એક, બે જેવા પોણા ત્રણ, 323, 24, 24 રૂપિયા. 25, 25 રૂપિયા, 325. 23 ચાર રૂપિયા, 325. બીજાના 26, 27, 27 રૂપિયા, 327, 27 રૂપિયા. એક, બે જેવા પોણા ત્રણ વાર, 327, 27 ને એક વાર, બે વાર, અઢી વાર, 28, 28 રૂપિયા પોણો 28, 29, 30, 30, 31, 32, 32, 33, 34, 35, 35 રૂપિયા. એક, બે જેવા પોણા ત્રણ વાર, 35, 35 ને ત્રણ વાર જીતેન્દ્ર.
335.
91, 91 રૂપિયા. એક, બે જેવા પોણા ત્રણ, 91, 91 રૂપિયા, 91 લે. 92, 93, 94, 94, સારું છે, 94. બોલું તારે મહેંદી 95, મહેંદી.
195.
29 રૂપિયા, 229, 29 રૂપિયા, 29 લે. 30, 30 રૂપિયા.
આવી જાઓ.
મોરારી.
230.
હવે જોયા 92, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 97 એના આશા મહેંદી 197.
આ સાઈઝ વાળું છે ભાઈ. હાલે ભાઈ,
197.
55, 60, 65, 66, 68, 70, 72, 70 રૂપિયા, 176, 77, 78, 82, 85, 86, 86, 86 ને મહેંદી 186.
186.
12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29, 29, 29, 30, 31, 32, 33, 33, 33 ને 34, 34 રૂપિયા, 34 ને મહેંદી.
234.
કોનામાં? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208 રૂપિયા 208 રૂપિયા 8 8
હાલો બા હાલો.
ઉભા રહેજો ભાઈ, કાલે રજા છે પછી.
રૂપિયા 8 8 8 ને
એક મિનિટ સાહેબ,
ઉભા રહેજો ભાઈ, કાલે રજા છે પછી.
8 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 ને
હલો વરિયા, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, કાલે રજા છે.
અક્ષરા
218.
15 રૂપિયા 200 16 16 રૂપિયા 17 17 રૂપિયા 200 18 18 18 19 19 રૂપિયા 19 19 ને 20 21 22 23 24 25 26 27 28 ને 28 28 ને 29 એક નાખી દે ને
20 કરો હાલો.
ઉતાવળ કરીમાં.
ભાઈ. લાડવા છે.
ચાલે ચાલે, સારી છે કલ્પેશ, કલ્પેશ સારી.
ત્રી હાલો બોલો તમે. ત્રી ત્રી ને 31 31 ત્રણ વાર
કનુભાઈ
231.
20 ને બંધ છે.
ઉભા રહેજે. કનુભાઈ હારી જાઓ.
21 આપી દે ને કાળુભાઈને. મોરારી
221.
સામગ્રી
191.
8 રૂપિયા 8 8 લીધાના વેપારી બોલો 9 10 10 10 રૂપિયા બોલો ભાઈ 210 લે.
સુપર માલ છે. ઉભા રહેજો ભાઈ, જીગાભાઈ થેલી જોવા જો એક હતી.
હા જોઈ લો.
લેટેસ્ટ માલ છે બારે યાલી ભાઈ, આવું માલ નહીં મળે કાલ.
ત્રણ વાર બારે ગયા.
210.
11 હવે થઈ ગયા.
હવે 15.
15 16 200 નો 16 16 રૂપિયા બોલું ભાઈ 16 રૂપિયા 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 225 25 રૂપિયા 2.75 25
છવ્વીસ કરો ભાઈ, હાલો.
અમારા છે ભાઈ 25 25 રૂપિયા બોલું ભાઈ 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 40 એક
ઓલી હેઠથી લેવી એક ઓલી પગ વાળી લઈ લે લાલા.
240 40 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 2.75 40 ભાઈ સહી બોલી 40 મોરારી 240 રૂપિયા ભાઈ. 99 98 99 99 રૂપિયા 9 200 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા 2 3 4 5 6 6 રૂપિયા 5 5 7 205 5 લે 1 2 અઢી વાર 2.75 વાર 205 6 6 રૂપિયા બોલું ભાઈ 6 8 8 8 રૂપિયા 8 લે અકીલ 184 ખાલી કરો ભાઈ. 84 રૂપિયા 2.75 વાર 84 84 લે 85 86 87 88 89 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 91 91 લે 92 93 94 50 96 97 98 99 99 લે સામગ્રી.
199.